હવે અલ્પેશભાઈ, જાહેરાત ક્યારે મૂકશો તમે? તમને કીધું આ 3 દિવસ થયા.
ક્યાં 3 દિવસ થયા ભાઈ?
બે દિવસ થયા ને?
કાલ વાત થઈ આપણે.
હા.
કાલે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે ભાઈ છે જેઓને પાસે સિક્કા જૂના છે, જેઓ તમે ખબર હશે આપણે જાહેરાત જૂના સિક્કાની હોય તો જૂના સિક્કા છે મિત્રો. તમે આ વિડીયોમાં એ ભાઈ ક્યાંના છે અને એ ભાઈ પાસે કેવું કલેક્શન છે આ વિડીયોની અંદર તમને જોવા મળશે મિત્રો. તો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે પણ આવી જાહેરાત મૂકવી હોય તો આપણે ફ્રીમાં જાહેરાત મૂકવી છે, કોઈ આઠના લેતા નથી અને કોઈને લેવા દેવાના નથી અને આપણે કોઈને પાસે આઠના લેતા નથી. તમારે પણ જાહેરાત મૂકવી હોય તો મિત્રો ટાઈમ છે 5થી રાતના 10, 5થી 10 ને વચ્ચેમાં કોલ કરો તો વધુમાં વધુ જવાબ તમને મળશે. બાકી આખો દિવસ કોલ કરશો તો બહુ જવાબ નહીં મળે. જો નવરો હોઈશ તો જવાબ મળશે. અને જવાબ જો હાસો જોતો હોય તો 5થી 10. અને મિત્રો બીજી વાત કે નોટો આ 5ની, 2ની, 1ની નોટ મને મોકલતા નહીં. નોટની જાહેરાત મૂકતો નથી અને નોટ કે હાલતી નથી, બરોબર. આ લાખો કરોડો બતાવે છે આ ગુજરાતીઓ બધા, એ બધા ફેક છે અને વિડીયા ફેક બનાવે છે. એ વિડીયા ખાલી કોઈને કાંઈ લાભ નથી થતો, ખોટે ખોટેના એના વ્યૂઝ માટે વિડીયા બનાવે છે. બાકી લાખો કરોડો કાંઈ મળતું નથી. નહીં, અમુક કલેક્શન તમારી પાસે હાસું હોય છે તો 1000થી માંડી અને લાખ રૂપિયા સુધી મળી શકે એમ છે, પણ એ લાખોમાં એક જ હોય, બરોબર. બાકી 1000, 2000, 5000, 20, 25, 30, 40, 50 એવા મળી જાય અને મળે છે. પણ તમારી પાસે કલેક્શન હાસું હોય તો. બાકી આ વિડીયા બનાવે એવું બધું સાદા કલેક્શનનું ભંગાર છે એમાં કાંઈ મળતું નથી. જો કે તમારી પાસે જૂનું જ હોય અને રેડ જ હોય તો મને મોકલો. અને મિત્રો જો હું નથી લેતો, તમે પહેલાં પહેલાં ફોન કરીને મને કહો છો તમે લ્યો છો, પણ નહીં ભાઈ, આપણે કોઈ લેવું એવું આપણી હેસિયત નથી અને એવા પૈસા આપણે ભાંગવા પણ હેસિયત નથી. પણ હું એકાબીજાનો કોન્ટ્રાક્ટ કરાવું છું, જે કાંઈ જાહેરાત મૂકું છું એની અંદર તમારો નંબર બંબર મૂકતો નથી, કારણ કે ફ્રોડવાળા ખોટા તમારી પાસે ફ્રોડ કરે, મારી પાસે હાસા ડીલર આવે અને પછી બેનો કોન્ટ્રાક્ટ થાય, એ રીતનો કોન્ટ્રાક્ટ કરાવું છું. તો જાહેરાત મૂકવા માટે પણ આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે, બરોબર. તો અને ખરીદવાવાળાને આમાં વિડીયોની અંદર ફોટા મૂકું છું, બધા વિડીયોમાં ફોટા બધાયના છે, તો બધાયમાં જોઈ જોજો. જેને કોઈને કલેક્શન જે કાંઈ ગમે એ મારો કોન્ટેક્ટ કરજો અને એ ભાઈનો કોન્ટેક્ટ મારી તરફથી થઈ જશે, બરોબર મિત્રો. તો આમાં એ ભાઈનું રેકોર્ડિંગ મૂકું છું, એ ભાઈના ફોટા મૂકું છું અને એ ભાઈના બધી ઇન્ફોર્મેશન અંદર આપેલી છે, બરોબર. તો જોઈ લો મિત્રો, અને ગમે તમને કલેક્શન તો મને કોલ કરો અને જાહેરાત માટે પણ મને કોલ કરો. જય હિન્દ.
હલો,
બોલો.
ક્યાંથી બોલો છો ભાઈ?
ધસાથી બોલો.
ક્યાંથી?
ધસા.
સરસા?
ધસા.
હરસા?
ધસા.
ધરસા. તો હવે તમે જે વિડીયો યુટ્યુબ પર મોકલ્યો હા, બનાવ્યો છે, એ આપણે જોડે સિક્કા પડ્યા છે.
હા,
બે નોટો છે મોરવાળી અને થોડાક સિક્કા છે.
હા. હમ.
એમાં ઇન્દિરા ગાંધીના બે સિક્કા છે
હમ.
અને જૂના થોડાક બીજા સિક્કા પડ્યા છે મારી જોડે.
ક્યાંથી બોલો?
હું પાટણ, ગુજરાતમાંથી બોલું. પાટણથી, આપણે પાટણથી અઘાર કરીને ગામ છે ને, ત્યાંથી બોલું છું.
હા. તમારું નામ?
મારું નામ કલ્પેશ.
એવો શબ્દ ન બોલાય. આપણે સમાજનું આમાં આપણે શું કહેવાય ખબર?
વાલ્મીકી.
હા.
વાલ્મીકી, હા બરોબર. પણ અમારા આધાર કાર્ડમાં, પાન કાર્ડમાં બધું અત્યારે પેલાનું જ લખાયેલું છે એટલે એવું જ બોલીએ.
હા હા ભાઈ, એવું તમે બોલો છો તો આમાં સોશિયલ મીડિયા વાળા ક્યાં ચડાવે ને શું થાય, સમાજને ખોટી લાગણી દુભાય ખબર?
હા, એ તો બરોબર, તમારી વાત સાચી છે. પણ અમે કેટલા ટાઈમથી હું વિડીયો મોકલું છું, પણ મારો કોઈ પ્રયત્ન કરતું જ નહીં કોઈ. મેં ઘણા નંબર બી મારા મોકલ્યા છે, મેં ફેસબુક.
પણ આમાં અત્યારે એક આ બધું ખોટું જ છે, પછી એમાં આપણો કોણ સાંભળે કયો તો?
એટલે નહીં લેતા એવું ને?
હા, લે ખરા.
હા હા,
પણ જ્યાં લોકો જે વિડિયા જ ખોટા બનાવે છે, એનો કોન્ટ્રાક્ટ ન હોય, એનું કાંઈ ન હોય, ક્યાં ન આ
બરાબર બરાબર, સાચી વાત છે તમારી.
આ
અને મેં પાછા વિડીયો બનાવે એટલે કે તમે આટલા પૈસા નાખો ને આટલા પૈસા નાખો ને.
હા, એ તો માનો ને, એ તો એક ફ્રોડ છે. એ તો ક્યાંના હોય કોને ખબર, આપણા ભારતના ન હોય, એ તો એવું કરે. હાલો,
સાચી વાત છે. બોમ્બે, દિલ્હી, રાજકોટ બધા આવી રીતના બોલતા હોય.
રાજકોટના ન હોય, એ એક આપણો કન્ટ્રી જ બીજી હોય આખી.
બરાબર બરાબર.
સરકારે કઈ ન કરી કે એની માથે, એ કન્ટ્રી જ અલગ છે, એટલે એમાં એનું કઈ સરકારનું કઈ ન આવે. એમાં શું થાય ખબર, આપણે સામે હાલીને પૈસા નાખીએ, બરોબર?
બરાબર બરાબર.
પણ આ જે લોકો ભરમાવે છે કોણ, જે આ ખોટા વિડીયા બનાવે સિક્કાના, કે આ જો સિક્કો મેં, આપણા ગુજરાતના લોકો એવા ઘણા અત્યારે યુટ્યુબર બની ગયા છે,
બરાબર ને બન્યા, હા હા.
ખોટા યુઝ મેળવવા માટે કે આ સિક્કો મેં 5 લાખમાં વેચ્યો, મિત્રો હમણાં ડીલ કરી, જો આ સિક્કો મેં આટલામાં વેચ્યો, બરોબર?
હા, એટલે એક ભાઈ હમણાં મેહુલ કે મહેશ કરીને છોકરો છે, એ કે દિયોદર ને રાધનપુર ને શિહોરી ને પાટણ ને બધું આવી રીતના વિડીયો ઉપર મોકલે.
હા, એ ખોટી ના છે, હાવ ખોટી ના. કારણ હું તમને એમ કહું,
વાત તમારી સાચી છે.
હું તમને એમ કહું, આ સિક્કો મેં 5 લાખમાં વેચ્યો, બરોબર?
હમ હમ.
વેચ્યો તો અત્યારે તારી પાસે કેમ છે એમ?
સાચી વાત છે, હા.
કયો પૈસા દેખાડે, સિક્કો દેખાડે, એમ કેમ સિક્કો?
હા હા, એવી રીતનું પૈસા બતાવે ને સિક્કો બતાવે ને.
તો સિક્કો તારી પાસે, આપણે ગમે એ વસ્તુ વેચી નાખી હોય પછી આપણી પાસે કેમ હોય પાછી?
વાત સાચી તમારી.
એટલે આ પબ્લિક ને એક ખોટી બિચારીને
આ તમારો નંબર મેં યુટ્યુબમાંથી લીધો છે.
હા હા, હું તો મૂકું છું વાત હાચી. હું કઈ રીતનું મૂકું છું ખબર છે કે તમે મને વોટ્સઅપમાં બધું નાખ્યું હોય ફોટા બોટા, તો પછી આપણે યુટ્યુબમાં મૂકી કે આ ભાઈ પાસે આવું કલેક્શન છે, કોઈને જોતું હોય તો મારો કોન્ટેક્ટ કરો, બરોબર?
હા હા, બરાબર.
હું પાર્ટીનો તમારો નંબર નથી મૂકતો, હું લેવા વળી તમને ભોળવીને કાંઈક 5 રૂપિયા લઈ જાય.
હમ હમ હમ
એની હારે પૂરી વાત પેલા હું જ કરું, ભાઈ આ સિક્કો તારી પાસે હોય, તારે લેવો હોય તો હરું ભરું આવે બિલ કર, બરોબર? જેથી કરીને કોઈ ફ્રોડમાં ન આવે અને આપણે કોઈને લાખો કરોડો નથી બતાવતા.
હમ હમ.
કોક સિક્કો માંડો કે એક
ખરેખર ખરેખર, હા, સાચી વાત છે.
રૂપિયાનો સિક્કો હોય એ તમારે 1000 થી માંડીને લાખમાં જાય, પણ 1000, 2000, 5000 જેવું કલેક્શન આપણું એવા પૈસા છે.
હમ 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 હમ.
પાથરું એમ નથી કે આ સિક્કો હવે ઓલી 5ની not tractor વાળે ઘરે ઘરે છે અત્યારે જોવો.
<laughs> લાખો રૂપિયા.
હા, તો કે 5 લાખમાં મેં વેચી. આપણા ગુજરાતી એમ કે મેં 5 લાખમાં વેચીને 10 લાખમાં વેચીને, પછી આપડે તો અમુક લોકો જે ભરમાઈ જાય એ બિચારા ઓલા હિન્દી લોકો એમ કે ને કે 5 લાખ આવશે અને 700 નાખો તો નાખી દે.
સાચી વાત, સાચી વાત છે.
માહિતી આપો, હાસી આપો, જનતાને ખોટી માહિતી ન આપો. તમારે હાસી આપો તો વ્યૂઝ આવવાના છે અને ખોટી આપો તો વ્યૂઝ આવવાના છે, બરોબર?
બરાબર બરાબર.
હાસી આપો ને તો તમને લોકો ચાહે.
તમે કયા એરિયામાંથી બોલો?
હું ઢસા, બોટાદ જિલ્લો.
બોટાદ જિલ્લો.
ઢસા ઢસા ઢસા.
દસા દસા, બોટાદ જિલ્લો.
હા,
બરાબર બરાબર.
મૂકવી છે સાહેબ, સમજ્યા કે ફોટા ને બોટા નાખો તો યુટ્યુબમાં જાહેરાત મૂકવી ને હું હાસી વસ્તુ હોય તો કોકની હામી જાય તો ખબર પડે ને.
તમારું નામ શું?
અલ્પેશ.
અલ્પેશભાઈ. મારું નામ કલ્પેશભાઈ.
હા, અલ્પેશભાઈ, કલ્પેશભાઈ એમ ને.
હા, તો તમારા આ નંબર પરથી હું નંબર તમારો સેવ કરું, અલ્પેશભાઈ.
હા, અને વોટ્સઅપમાં તમારી પાસે જે હોય એ નાખો તો આપણે યુટ્યુબમાં ચડાવીએ. ભાગ હોય તો આપણી પાસે સાચી વસ્તુ હોય તો મળી જાય. અને હમણાં એક વિડીયો હું અપલોડ કરવાનો છે, એમાં એક ભાઈને જોઈ છે જે ઈ હોય વસ્તુ કોઈ મને ફોન.
હા, તો મારી વાત સાંભળો અલ્પેશભાઈ.
હા
હું સિક્કા તમારા આ નામથી તમારો વોટ્સઅપ નંબર છે ને આ?
હા હા
હા, તો આના પર હું તમને સિક્કા અને જે પેલી 10ની નોટ મોરવાળી નહીં, એ બે નોટ મારી જોડે 10 10ની બે છે.
હા હા,
અને પેલા સિક્કા થોડાક વધારે છે, 10 થી 12 જેવા સિક્કા હશે.
વાંધો નહીં, વાંધો નહીં. પણ આમાં સિક્કામાં કેવું થાય છે ખબર ભાઈ?
હા.
ખરીદવા વાળો ન હોય, આ કોઈ બધા લોકો રમાડે છે, કોઈ બજાર છે નહીં.
હમ હમ.
મેં જોઈ લીધું છે આ બધું એક્ઝિબિશન ભરાય, પણ એમાંય તમે ખોટા ખર્ચા કરીને જાવ ને, એ ખોટા ખર્ચા છે. તમે ગમે ગયા હોય ને એને પૂછી જોજો, ખોટો ખર્ચો છે ત્યાં તમે જાઓ, સામે વાળાને ગમે તમારું વસ્તુ કિંમતી હોય તો. નકર
વાંધો નહીં, તો હું અલ્પેશભાઈ તમારા નામથી નંબર સેવ કરું છું અને સિક્કા તમને નાખું, તમે જોઈને મને ખાલી ફોન કરો કે બરાબર છે કે નહીં એમ.
પણ હું તમને શું કહું છું, જાહેરાત યુટ્યુબમાં ચડાવું, આ સિક્કા આ ભાઈ પાસે કોકને લેવા હોય તો કોન્ટેક્ટ કરો, બરોબર?
બરાબર બરાબર.
હા, લેવા હોય નોખા નોખા લેવા હોય, એમાં મારે ડિસિઝન કેમ કરવું હોય? કોઈને શું ગમે, કોઈને શું ગમે, એમ અલગ અલગ હોય શોખ.
બરાબર.
આ વસ્તુ શોખ નહીં, એ તો આખું હું તમને સમજાવું છું, આ બજાર નથી કોઈ વેચાઈ જાય એમ.
એટલે હું નાખું, તમે ચડાવો એમ.
હા, વાંધો નહીં, યુટ્યુબમાં ચડાવો. અને એમણે એક વિડીયો હું નાખવાનો છું, જે ભાઈ છે એક સુરતના, એને જોઈએ છે એ વસ્તુ તમારી પાસે હોય તો એ આપણે એના સેલ કરીએ શકીએ એમ.
હમ હમ. એટલે કયા કઈ વસ્તુ મને કહો તો મને ખબર પડે.
એમાં સાલના સિક્કા એને આપ્યા છે, ઘણા ઘણી સાલ છે, મીન્ટ છે, એ બધું તમે વિડીયોમાં મારે તમે મને ભૂલ મગજમાં ન હોય, સમજ્યા?
1984 ના સાલનો સિક્કો છે મારી જોડે.
82, 83, 84 એવું ઘણું છે. એને એ વિડીયો હમણાં હમણાં જ અપલોડ કરીશ, થોડુંક કામ કરું છું.
ઇન્દિરા ગાંધી નો સિક્કો હ.
હા હા, એ હમણાં અપલોડ કરું ને એટલે જોઈ લેજો. એ ભાઈ આમાં નોખો નોખો હોય, સમજ્યા? બે વસ્તુ આને જોતી હોય, અમુક વસ્તુ આને જોતી હોય, અમુક આને જોતી હોય, નક્કી ન હોય.
હું તમને નાખું એ તમે જોઈ લો.
હા, હલો.
અલ્પેશભાઈ ઢસાથી બોલ્યા?
હા, બોલો. હા.
પેલા તમને મેં મોકલ્યા હતા સિક્કા જોયા?
હા, જોયો ભાઈ.
જોયા ને?
હા.
તો હવે આપણે એનું કલેક્શન કરવાનું કેવી રીતનું થશે?
હા, એમાં તો ભાઈ હવે જો ઓલા સામે વાળા સુરત વાળા માંગે છે ને, એવું તો એમાં છે નહીં, પણ તમે કહેતા હોય તો જાહેરાત મૂકવી, કોક માંગશે તો કરાવું.
હા હા. કરાવો તો સારું, તમારું એટલું સારું કહેવાય.
હા, કે વાંધો, હા.
બરાબર ને?
હો.
તો આજે નાખશો?
હા.
હા તો નાખો.
હલો.
અલ્પેશભાઈ,
બોલો.
પેલા સિક્કાનું અમારું કોઈ નિર્ણય લાયક ના લાયા?
ના ભાઈ, એમાં એ ભાઈ માંગે એ ક્યાં નથી, માંગે એ નથી, પણ હવે જાહેરાત મૂકી ત્યારે થાય.
હવે અલ્પેશભાઈ જાહેરાત ક્યારે મૂકશો તમે? તમને કીધું આ 3 દિવસ થયા.
ક્યાં 3 દિવસ થયા ભાઈ?
બે દિવસ થયા ને?
કાલ વાત થઈ આપડે.
હા
કાલે વાત થઈ.
હા, કાલે વાત થઈ એટલે મેં કીધું મારા કોઈ ગામડે રહું છું હું, એટલે મેં કીધું આ વેચાઈ જતા તો સારું એમ.
હા હા, પણ હું જાહેરાત મૂકું પણ મારે થોડું આડું બધું કામ હોય ને ભાઈ, હું આમાં તો મારે ન રેવાય હાવ.
એ સિક્કા તમે જોયા ને?
હા હા,
કેટલા બધા સિક્કા છે મારી જોડે.
વાંધો ને, હાલો મૂકી દો આજે, હાલો.
કરો ને એટલું કરો ને, મહેરબાની તમારી.
એ હા હા.